જામકંડોરણામાં સરદાર પટેલની જન્મ જયંતિ ઉજવાઈ. સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. જામકંડોરણામાં અખંડ ભારતના શિલ્પી, લોહ પુરુષ અને ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે વહીવટી તંત્ર દ્વારા રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ પ્રસંગે ધારાસભ્ય જયેશ રાદડિયાએ હાજરી આપી અને રન ફોર યુનિટીની શરૂઆત કરાવી. આ ઉજવણી પ્રસંગે રાજકોટ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ગોવિંદ રાણપરિયા, તાલુકા ભાજપ પ્રમુખ અશોકસિંહ વાઘેલા, મહામંત્રી ગૌતમ વ્યાસ, આશીષ કોયાણી, સુરેશ દેસાઈ, હરસુખ પાનસુરિયા, બાવનજી બગડા, ચંદુભા ચૌહાણ, વિનુભાઈ રાદડિયા સહિતના આગેવાનો તેમજ તાલુકાના સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો તેમજ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પોલીસ અધિકારી, પોલીસ સ્ટાફ સહિતના અધિકારીઓ હાજરી આપી હતી. અહેવાલ મનસુખ બાલદા, lokarpan.